સુરતની વરાછા વિધાનસભા ક્ષેત્રથી ભાજપના ધારાસભ્ય કુમારભાઈ કાનાણી, જેમને પ્રેમથી લોકો કાકા પણ કહે છે, એ અવારનવાર સમસ્યાઓને લઈને સરકારને અને મહાનગરપાલિકાને, પોલીસ તંત્રને લેટર લખતા રહે છે. વધુ એક લેટર કઈ લખ્યું છે Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નામે. એમાં જે જીકાસ કરીને એક પોર્ટલ જે સરકારે બનાવ્યો છે, જેમાંથી એડમિશન પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે, એને લઈને એક પત્ર ભૂપેન્દ્ર પટેલને લખવામાં આવ્યો છે. કુમારભાઈ કાનાણી આપણી સાથે છે, એની સાથે વાત કરીશું. કુમારભાઈ, આ લેટરમાં શું વેદના લખી છે આપ છાત્રોની?
કોલેજની પ્રવેશ પ્રક્રિયામાં જે જીકાસ પોર્ટલ દ્વારા કામગીરી થઈ છે, શિક્ષણ વિભાગે આ નવું પોર્ટલ બનાવ્યું છે, એની અંદર કંઈક ખામી રહી ગઈ હોય એવું અમને લાગી રહ્યું છે. કારણ કે પોર્ટલ દ્વારા જે કોલેજોને એડમિશન આપવાની પ્રક્રિયા શરૂ કરી છે, એમાં માનો કે એક કોલેજને 200 સીટ છે, તો એને 200 સીટ ભરવા માટેનો આદેશ આપવામાં આવ્યો છે, સૂચના આપવામાં આવી છે. તો એ કોલેજોએ 200 સીટ ભરવાને માટે 500 વિદ્યાર્થીઓને ઓર્ડર ફોર્મ મોકલ્યા છે, ઓફર ફોર્મ મોકલ્યા છે. એ ઓફર ફોર્મ 500ને મોકલ્યા. એ 25 તારીખ સુધીમાં એડમિશન લેવાની પ્રક્રિયા હતી. સવાલ એ ઊભો થયો કે કોલેજોએ વહેલા હતા પહેલાંના ધોરણે જે પહેલાં આવ્યા એને 2 દિવસમાં એડમિશન આપી દીધા, 200 એડમિશન આપ્યા. હવે ઓફર ફોર્મ 300 જે વધુ હતા એ લોકો એડમિશન લેવા આવ્યા, તેમને ના પાડી દેવામાં આવી, હવે એડમિશન નથી, ફૂલ થઈ ગયું. તો એમને એડમિશન કોણ આપશે, કેવી રીતે મળશે, એને ચોક્કસ વાત નથી. વિદ્યાર્થીઓ અને વાલીઓ કોલેજ પર, યુનિવર્સિટી પર ધક્કા ખાઈ રહ્યા છે. એને ચિંતા છે કે એડમિશન મળશે કે કેમ, ક્યાં મળશે, કેવી રીતે મળશે. અને જે એડમિશન અપાયા એમાં મેરિટ પદ્ધતિ નથી રહી, મેરિટ જળવાયું નથી. જે પહેલો આવ્યો ને એડમિશન આપી દીધા, 70%ને આપી દીધો, 85%વાળો રખડે છે. એટલે આમાં કંઈક ને કંઈક પોર્ટલની જે પ્રોસેસ છે, કાર્યવાહી છે, એના હિસાબે કંઈક ખામીઓને કારણે કંઈક ખોટું થઈ રહ્યું છે. એટલા માટે મુખ્યમંત્રીને મેં આ વાત ધ્યાન પર મૂકી છે.
આખું મેટર આપને ધ્યાનમાં કેવી રીતે આવ્યો હતો જો આપે લેટર લખવાનો વારો આવ્યો?
આ વિદ્યાર્થીઓ મારી પાસે આવ્યા અને એમણે મને આખો વિષય સમજાવ્યો કે નવું પોર્ટલ જીકાસ જે બનાવ્યું છે એ કંઈક સારા કામ માટે બનાવ્યું છે, સારો ઉદ્દેશ સારો હોઈ શકે, પરંતુ એમાં ખામીઓ છે અને એના કારણે અમે લોકો હેરાન થઈ રહ્યા છીએ. એટલે વિદ્યાર્થીઓને વાલીઓની જે રજૂઆત મારી પાસે આવી એના પરથી મને આ વિષય આખો ખ્યાલ આવ્યો, એટલા માટે મેં મુખ્યમંત્રીના ધ્યાન પર મૂક્યો છે.
કુમારભાઈ, બીજી વાત છે કે આપ અવારનવાર અનેક સમસ્યાઓને લઈને સરકારને, મહાનગરપાલિકાને, પોલીસ તંત્રને લેટર લખતા રહો છો. આપને જે બીજા ધારાસભ્યો કેમ એક્ટિવ દેખાતા નથી, કારણ શું લાગે છે?
હું એવું માનું છું કે ધારાસભ્ય તરીકે લોકોના પ્રતિનિધિ આપણે છીએ અને લોકોના પ્રતિનિધિ તરીકે લોકોની જે મુશ્કેલી હોય, જે પ્રશ્નો હોય એ આપણી પાસે આવે અને આપણા ધ્યાન પર લોકો મૂકતા હોય છે મુશ્કેલીઓ, પ્રશ્નની રજૂઆત થતા હોય તો એ પ્રશ્ન વહીવટી તંત્ર સુધી પહોંચાડવો, એનો અવાજ લોકોનો અવાજ બનીને એ વહીવટી તંત્ર સુધી લઈ જવો અને પ્રશ્નનો હલ કરવો એ આપણી ફરજ છે અને ફરજ હું નિભાવી રહ્યો છું. બીજા લોકો શું કરે છે, કેમ નથી કરતા એ મને ખબર નથી, પણ મારી જે ફરજ છે ધારાસભ્ય તરીકે, લોકોના પ્રતિનિધિ તરીકે, લોકોને મેં ચૂંટણીમાં જે વચનો આપ્યા છે કે તમારો અવાજ બનીને હું વહીવટી તંત્ર સામે લડતો રહીશ, બોલતો રહીશ, તમારા પ્રશ્નો હલ કરતો રહીશ, એ વચન હું નિભાવી રહ્યો છું.
બીજી એક વસ્તુ પણ કહેવામાં આવે છે કે તમે શાસક પક્ષના ધારાસભ્ય છો, મુખ્યમંત્રી તમારા પાર્ટીના જ છે, સરકાર તમારી છે, તો આવું કોઈ પોલિટિકલી પાર્ટીમાંથી કોઈ પ્રેશર આવે છે ખરું કે ભાઈ કુમારભાઈ આટલા બધા લેટર શું કરવા લખો છો, અંદર અંદર વાત કરી લેવાની હોય?
ના, મને હજુ સુધી તો કોઈ આવું સૂચના કે કોઈ ફોન કે કોઈ વાત કરવામાં નથી આવી, પરંતુ હું ચોક્કસપણે એક વાત માનું છું કે હું ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય છું અને ભારતીય જનતા પાર્ટી શાસનમાં છે, તો ભારતીય જનતા પાર્ટીની સારી વાત, સરકારની સારી યોજનાઓ, લોકહિતના કામો જે કંઈ થાય છે એ બી લોકોની સમક્ષ હું મૂકું જ છું, એ વાત પણ હું લોકોમાં કરું છું. પણ જે કંઈ તકલીફો હોય, સ્વાભાવિક છે, સરકાર ચાલતી હોય, સરકાર કામ કરતી હોય તો કંઈક પ્રશ્નો કંઈ નહીં આવે એવું તો નથી, પ્રશ્ન કંઈ બંધ નથી થઈ જવાના, પ્રશ્નો તો નવા નવા આવે, કામ કરે તો ભૂલ પણ થાય, તો સરકાર કામગીરી કરતી એમાં કંઈક ખામી રહી જતી હોય, કંઈ ભૂલ થતી હોય કે લોકોમાંથી કોઈ પ્રશ્ન ઉદ્ભવતો હોય, તો સરકારના ધ્યાન પર, વહીવટી તંત્રના ધ્યાન પર મૂકીને હું લોકોના પ્રશ્નોનો હલ કરું છું. એનો મતલબ એવો થયો કે સરકારની કામગીરી સારી થાય, સરકારનું સારું દેખાય, એ તો મારું કામ છે. પ્રશ્ન હલ થાય તો સરકારનું જ સારું દેખાય, કારણ કે હું ભારતીય જનતા પાર્ટીનો જ ધારાસભ્ય છું. હું પ્રશ્ન હલ કરું તો સરકારનું જ સારું દેખાય, ભારતીય જનતા પાર્ટીનું જ સારું દેખાય. એટલે મને એવું નથી લાગતું કે લોકોના પ્રશ્નો માટે, લોકોના હિત માટેની વાત કરવી એ કોઈ પક્ષ વિરોધી કે સરકાર વિરોધી ન હોઈ શકે. એ તો સરકારની અને પક્ષની તંદુરસ્તીમાં વધારો કરે છે. એટલા માટે મને એવું લાગે છે કે આ વાત વ્યાજબી છે અને આજ સુધી મને આવું કોઈ ફોન કે કોઈ પ્રેશર કે કોઈ ના પાડવામાં આવ્યું એવું કંઈ બન્યું નથી આજ સુધી.
બીજી વસ્તુ એ છે કે અત્યાર સુધી આપ કેટલા બધા લેટર લખી ચૂક્યા છો, કઈ આઈડિયા હશે આપને, અને કયા કયા વિભાગમાં શું અસર પડી હોય જે લેટર લખ્યા હોય?
એવો તો ચોક્કસ આંકડો મારી પાસે નથી કેટલા લેટરો લખ્યા, પણ જે કંઈ પ્રશ્ન લોકો મારી પાસે લાવે અને મને મારી સમક્ષ મૂકે છે વાત, તો એ પ્રશ્નનો હલ કરવા માટેનો પ્રયાસ કરું છું. અને મને આનંદ છે એ વાતનો કે અત્યાર સુધીમાં જે કંઈ મેં લેટરો લખ્યા છે, જે પત્રો લખ્યા છે, એમાં લગભગ 99% પ્રશ્નો તો હલ થઈ ચૂક્યા છે. એનો પ્રયાસ કરું છું અને મને આનંદ છે એ વાતનો કે અત્યાર સુધીમાં જે કંઈ મેં લેટરો લખ્યા છે, જે પત્રો લખ્યા છે, એમાં લગભગ 99% પ્રશ્નો તો હલ થઈ ચૂક્યા છે અને મને પરિણામ મળે છે.
તો આ પ્રક્રિયા લેટર લખવાની ચાલુ જ રહેશે?
ચોક્કસ, મારું કામ જ એ છે, મારી ફરજ એ છે, ચૂંટાયેલા ધારાસભ્ય તરીકે, પ્રતિનિધિ તરીકે લોકોની પ્રશ્નોની વાત કરવી, એનો હલ કરવો, એની રજૂઆત કરવી, લોકોનો અવાજ બનીને લડતા રહેવો તો મારું કામ છે, એનું કરતો રહીશ.
એક છેલ્લો પ્રશ્ન એ મગજમાં કે શહેરમાં લોકો ચર્ચા કરીએ, ટ્રાફિક વ્યવસ્થા પણ પ્રોપર નથી ચાલી રહી છે, ટ્રાફિક જામ થાય છે, એને લઈને આપનું શું કહેવું છે?
ટ્રાફિકની સમસ્યા તો ટ્રાફિક સિગ્નલ નહોતા ત્યારે પણ હતી. કે ટ્રાફિક સમસ્યા નહોતી અને સિગ્નલ મૂક્યા ટ્રાફિક સમસ્યા ઊભી થઈ એવું નથી. ટ્રાફિકની સમસ્યા શહેરમાં હતી, એને હલ કરવા માટેના પ્રયાસો કમિશનરશ્રીએ આદર્યા છે અને હું ચોક્કસપણે માનું છું અને સુરતની જનતાનો આભાર પણ માનું છું કે ટ્રાફિક સિગ્નલનો અમલ કરી રહ્યા છે. હા, એમાં કંઈ મુશ્કેલી હશે, કોઈ ખામીઓ હશે, પણ કામ કર્યું છે, શરૂઆત કરી છે. કમિશનરે 60 લોકોની ટીમ બનાવી છે, એનું સર્વે ચાલે છે, કયું સિગ્નલ વધારે છે, કયા સિગ્નલ પર ટ્રાફિકની સમસ્યા શા કારણથી બને છે, સમય કેટલો વધારવો, કેટલો ઘટાડવો, સર્કલોનું શું કરવું, નાના કરવા, આ બધું સર્વે ચાલી રહ્યું છે. અને હું ચોક્કસપણે માનું છું કે આ ધીરજથી, શાંતિથી અને આપણે જો સહકાર આપીશું તો 100% સુરત જેવા મોટા શહેરની અંદર જે ટ્રાફિકની સમસ્યાથી લોકો ત્રાસી ગયા છે એમાંથી 100% મુક્તિ આપણને મળશે, રાહત મળશે. એટલે સુરતની જનતાનું અભિનંદન પણ આપું છું અને વિનંતી પણ કરું છું કે જે બીડું પોલીસ વિભાગે ઝડપ્યું છે અને લોકોએ સહકાર આપ્યો છે, ધીરજ રાખો, શાંતિ રાખો, જે કંઈ ખામી હોય છે દૂર થશે, પણ આ સમસ્યા ચોક્કસપણે હલ થશે.
તો બિલકુલ, વરાછા વિધાનસભાથી ભાજપના ધારાસભ્ય કિશોરભાઈ કાનાણી, જેમને kumar kanani પર કહીએ છે અને કાકા પણ કહીએ છીએ, આપણી સાથે ખુલ્લી રીતે વાત મૂકી છે અને અવારનવાર તંત્રની જે સામે જે ખામીઓ હોય, પ્રજાને જે પ્રશ્નો હોય એને લઈને લેટર લખતા રહે છે અને વધુ એક લેટર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નામે લખ્યું છે, એના ઉપર અસર પણ શરૂ થઈ ગયું છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.